તમારે ઓછા રોકાણમાં સારો એવો બિઝનેસ કરવો હોય ને તો મારી વાલી બહેનો, તમે ઘરે બેઠા સારા એવા રૂપિયા કમાઈ શકો છો. અત્યારે બટેટાના વેફરની સિઝન આવે છે તો આવા મશીન વસાવી લ્યો. અહીંયા છે ને આ 2-3 મશીન છે, તમારે કોઈ પણ બટેટા હોય આ બટેટાને આમાં નાખી દેવાનું. હવે આ મશીન શું કામ આપે છે તો છે ને આ મશીન આ બટેટાને આખું વોશ કરી નાખે છે. વોશ થઈ જાય અને સાથે આ જે બટેટાની ઉપરની જે છાલ હોય એ છાલ પણ ઉતરી જાય. પછી આ બીજું મશીન આવી જાય તો આ બીજા મશીનમાં આપણે જે અલગ અલગ કટિંગ કરવી હોય, પ્લેન કટિંગ કરવી હોય વેફર જેવી તો વેફર જેવી થઈ જાય. પછી સલી કટિંગ કરવું હોય, જે આપણે ફરાળી ચેવડામાં જે કટિંગ આવે એવડું કરવું હોય તો એવડું થઈ જાય. ત્રીજું કટિંગ જે આપણે કરકરિયાવાળી વેફર બનાવવી હોય તો એ બની જાય. આનાથી પછી આપણે પાણી કાઢવાનું હોય તો આ પાણી કાઢવા માટેનું મશીન છે. આ ત્રણ મશીન એવી એક કંપનીમાં અત્યારે આપણને મળે છે. ભારતની મોટામાં મોટી અને જૂનામાં જૂની કંપની કોઈ હોય તો એકમાત્ર આવડી આ છે. અરે 5 એકરમાં પથરાયેલી કંપની છે અને જેનું એડ્રેસ અને નામ બધું જણાવશે આપણે અહીંના જે સ્ટાફના જે મારા મિત્ર છે, મારો વાલીડો છે, વાલીડો એ કહેશે. ભાઈ, આપણી કંપનીનું નામ પહેલાં તો કહેતો.
આપણી કંપનીનું નામ લીનોવા કિચન ઇક્વિપમેન્ટ પ્રાઇવેટ લિમિટેડ છે, જે ગુજરાતની અંદર રાજકોટમાં ગોંડલ હાઈવે ઉપર ઉમિયા ઇન્ડસ્ટ્રીયલ-ઝોન 5 નંબર પાસે હાઈવે ઉપર આવેલી છે.
અને અહીંયાથી ભારતભરમાં આ મશીન સપ્લાય થાય છે અને હવે તો વિદેશમાં પણ ઘણા બધા સારા સારા દેશો છે એ અહીંયાથી મંગાવે છે, અહીંયાથી એક્સપોર્ટ પણ કરવામાં આવે છે. કારણ કે અહીંયા 350થી પણ વધારે વેરાયટીમાં અલગ અલગ ફૂડ મશીન બનાવવામાં આવે છે. એમાં જેને આપણે વાત કરીએ તો કયા કયા મશીન કહેવાય, આપણે ટૂંકમાં મને કહી દો તો.
આપણે ગ્રેવી મશીન છે, પલ્વરાઇઝર છે, બટેટાના વેફરના મશીન છે, ફરસાણના મશીન છે, રોટલી બનાવવાના મશીન છે, લોટ બાંધવાના મશીન છે. આવા તો બહુ બધા મશીન આપણે બનાવીએ છીએ.
ઘરે બેઠા તમારે ગૃહ ઉદ્યોગ કરવા હોય તો એના માટેના ઘણા બધા મશીન છે. હવે ગૃહ ઉદ્યોગથી લઈ અને મોટી મોટી જે કહેવાય કે રેસ્ટોરન્ટ હોય, મોટા મોટા કાફે હોય, મોટા મોટા સપ્તાહોના જે આયોજન થતા હોય ત્યાં લાખો માણસની એક જ ઝટકામાં રસોઈ બની જતી હોય, એ મશીન ક્યાં બને તો એ બધા મશીન આ ફેક્ટરીમાં બને છે. અને આ મશીનની તમામ પ્રોસેસ એ બધી જ અહીંયા બને છે. અહીંયા કોઈ પણ વસ્તુ બહારથી લાવવામાં નથી આવતી, ટોટલ ફિટિંગ સાથે બધું અહીંયા જ બને છે. કારણ કે 5 એકરમાં પથરાયેલી આ કંપની છે. તો મારા વાલીડાઓ, તમારે સારો સારો બિઝનેસ કરવો હોય તો અહીંનો કોન્ટેક્ટ કરી લ્યો સાહેબ, રૂપિયા જ રૂપિયા છે. જો તમે નવું રેસ્ટોરન્ટ કરતા હોય કે નવી હોટલ કરતા હોય અને તમારે આખું કિચન સેટઅપ બનાવડાવવું છે તો તમારી ચોઈસ મુજબ અહીંયાથી કસ્ટમાઇઝ પણ કરી આપે છે. તમે ફૂડને લગતી કોઈ પણ મશીનરી માગો સાહેબ, હવે તમારે દુનિયા ફરવા જવાની જરૂર જ નથી. ખાલી ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, નંબર પર સંપર્ક કરો એટલે સાહેબ તમે માંગો એ વેરાયટીનું મશીન તમને અહીંયાથી જ મળી રહેશે.